vadodara શહેરમાં દેશી બનાવટના કટ્ટા અને બે જીવતા કારતૂસનું વેચાણ કરવા ફરતા રિક્ષા ચાલકને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. vadodara ક્રાઇમ બ્રાન્ચની ટીમ ફતેગંજ પોલીસ મથકના હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે જૂના છાણી રોડ ચિસ્તિયા મસ્જિદ પાસે નવાયાર્ડ રસુલજીની ચાલીમાં રહેતો મોહમ્મદ ઉમર પઠાણ દેશી બનાવટનો કટ્ટો અને કારતૂસ વેચાણ કરવા પોતાની ઓટો રિક્ષામાં ઘરેથી નીકળી નવાયાર્ડ થઈ પંડ્યા બ્રિજ તરફ જવાનો છે. જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ નવાયાર્ડ નાળાના ઢાળ પાસે વોચ ગોઠવી ઊભી થઈ ગઈ હતી. દરમિયાન મોહમ્મદ ઉમર પઠાણ પોતાની બાતમી આધારિત રિક્ષા લઈને આવતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે રિક્ષાને કોર્ડન કરી તેને ઊભી રખાવી રિક્ષા ચાલક 42 વર્ષીય મોહમ્મદ પરવેઝ મોહમ્મદ ઉમર પઠાણની અંગ ઝડતી કરતા તેના ટ્રેક પેન્ટના ખિસ્સામાં મૂકેલ બે જીવતા કારતૂસ મળી આવતા પોલીસે રિક્ષામાં તપાસ કરતા ડ્રાઈવર સીટની નીચેથી કાપડમાં વીંટાળેલ દેશી હાથ બનાવટ કટ્ટો પણ મળી આવ્યો હતો. પોલીસે રિક્ષા ચાલક મોહમ્મદ પરવેઝ મોહમ્મદ ઉમર પઠાણની ધરપકડ કરી બે જીવતા કારતૂસ, દેશી હાથ બનાવટ કટ્ટો, ઓટો રિક્ષા તથા મોબાઈલ સહિત કુલ 65,000નો મુદ્દામાલ કબજે કરી ક્રાઇમ બ્રાન્ચ ખાતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.